સુરત ડીસ્ટ્રીકટ ક્રિકેટ ઍસોસિએશનના પ્રમુખ બ્યાસી વર્ષીય કનૈયા કોન્ટ્રાક્ટરની આર્થિક ગુના નિવારણ સેલ દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના ગંભીર આરોપસર ધરપકડ કરવામાં આવી છે. તેમની ધરપકડ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી તમામ વચગાળાની રાહત રદ કરાયા બાદ કરવામાં આવી છે. સુરત ડીસ્ટ્રીક્ટ ક્રિકેટ ઍસોસિએશનના પ્રમુખ કનૈયાલાલભાઈ કોન્ટ્રાક્ટરે સ્વર્ગસ્થ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર અને તેમની પત્ની ભારત દેશમાં હાજર નહીં હોવાનું જાણવા છતાં કનૈયા કન્સ્ટ્રક્શન કંપનીના ભાગીદારોએ સ્વર્ગસ્થ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર અને તેમના પત્ની નૈનાબેનની ખોટી સહી કરી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની તરફેણનો પાવર ઓફ એટર્ની બનાવી હતી. ત્યારબાદ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર અને તેમની પત્નીની ભાગીદારી પેઢીની મોજે અઠવા લાઇન્સ નોંધ નંબર બે હજાર પાંચસો પંચાવન ટીપી સ્કીમ નંબર પાંચ ફાઇનલ પ્લોટ નંબર બસો તોતેરથી નોંધાયેલ કુલ એક હજાર ચારસો બાવીસ પોઈન્ટ છ્યાસી ચોરસ મીટર પૈકી દક્ષિણ તરફની ચારસો નવ્વાણું ચોરસ મીટરવાળી મિલકત ઉપર મોર્ગેજ લોન મેળવવા બજાજ ફાઇનાન્સ પ્રાઇવેટ લિમિટેડમાં રૂપિયા બે કરોડ બાણું લાખ ત્રણસો નવ્વાણુંની મોર્ગેજ લોન મેળવવા માટે પાવર ઓફ એટર્નીનો સાચા તરીકે રજૂ કરી રૂપિયા મેળવી લોનની રકમ પોતાના અંગત વપરાશમાં વાપરી નાખી હતી અને ત્યારબાદ લોન લીધા બાદ તેમણે હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું, જેના કારણે તેમના ભાઈ અને ભાભી મુશ્કેલીમાં મુકાયા હતા. બજાજ ફાઇનાન્સની લોન પૈકીની બાકી રહેતી અંદાજિત સડસઠ લાખ રૂપિયાની લોન ભરપાઈ કરી ન હતી, જેથી સ્વર્ગસ્થ હેમંતભાઈની પત્નીએ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. કનૈયા કોન્ટ્રાક્ટરે ધરપકડ ટાળવા માટે Surat Sessions Court, Gujarat High Court અને અંતે સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ ત્રણેય જગ્યાએ તેમની અરજીઓ ફગાવી દેવામાં આવી હતી. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે તેમને છ અઠવાડિયામાં પૂરેપૂરા રૂપિયા તાત્કાલિક ભરવાનો કડક આદેશ આપ્યો હતો અને ચેતવણી આપી હતી કે જો રૂપિયા ભરવામાં કસૂરવાર ઠરશો તો જેલમાં જવાની તૈયારી રાખજો. જો કે કનૈયા કોન્ટ્રાક્ટરે લોનની રકમ તો ભરી દીધી, પરંતુ બોગસ દસ્તાવેજો પર કર્યા ન હતા. આ અંગે નયનાબેન ફરી સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી તેમની ગુનાહિત માનસિકતા રજૂ કરી હતી. આખરે સુપ્રીમ કોર્ટે કનૈયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલી વચગાળાની તમામ રાહત રદ કરી દીધી હતી અને અન્ય કોઈ કોર્ટમાં કરાયેલી અરજીઓને પણ ખારીજ કરવાનો હુકમ કર્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા રક્ષણ પાછું ખેંચી લેવાતા સુરત ઇકો સેલે કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. બીજી તરફ કનૈયા કોન્ટ્રાક્ટર શહેરની એક નામાંકિત અને જાણીતી વ્યક્તિ હોય તેમની વિરુદ્ધમાં નોંધાયેલા કરોડોની છેતરપિંડી અને વિશ્વાસઘાતના આરોપમાં ધરપકડ થતા ચકચાર મચી ગઈ છે અને શહેરમાં તરહે તરહેની ચર્ચાએ પણ જોર પકડ્યું છે.
એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ. આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર, એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. અને જ્યારે બેન્કે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો. અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે.
સર, અત્યાર સુધી શા માટે ડોક્યુમેન્ટ્સ પોલીસ દ્વારા કલેક્ટ નથી કરવામાં આવ્યા? એક વર્ષ જેટલો કેસ થઈ ગયો.
આ જે આરોપી છે એની પાસેથી ફક્ત ને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એણે ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે. અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાં રાહત નથી મળી, પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરાની એ પણ વિડ્રો કરવામાં આવી છે. એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ઓફ એટર્ની હતી બજાજ ફાઇનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, એની હેલ્થ કન્ડિશન જોતા એકસો ચાલીસ કિલો વજન છે, મલ્ટિપલ ડિસીઝ છે, તો એનું મેડિકલનો ઓપિનિયન શું આવ્યો સર?
હાલ આરોપીને અટક કરીને તાત્કાલિક એનું મેડિકલ કરવામાં આવ્યું છે અને મેડિકલ કરાવ્યા બાદ જ એની ધરપકડ કરવામાં આવી છે અને રિમાન્ડ દરમિયાન પણ વખતો વખત જે નિયમ અનુસાર એનું મેડિકલ કરવામાં આવશે અને ત્યારબાદ જ એને ફર્ધર જ્યુડિશિયલ કસ્ટડી માટે કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે.
Okay, thank you.
Okay.